ઓમ શાંતિ. આજે આપણે જોઈશું, શું મૃત્યુ પછી મનુષ્ય આત્મા સ્વર્ગ, નર્ક કે પરલોકમાં જાય છે? આજે દરેક મનુષ્યના મૃત્યુ પછી હંમેશા કહેવાય છે કે ફલાણા વ્યક્તિ સ્વર્ગવાસી થયા, પરંતુ એવું કહેવાવાળા લોકો શોક કરે છે, રડે છે, ચિલ્લાય પણ છે અને ભગવાનને પ્રાર્થના પણ કરે છે કે એ આત્માને શાંતિ આપે. લોકો દીવો પ્રગટાવે છે કે એ આત્મા ભટકી ન જાય અને પછી પણ દર વર્ષે એના માટે શ્રાદ્ધ પણ કરે છે. પ્રશ્ન ઉઠે છે કે જો એમના મનમાં સાચે જ આ દ્રઢ વિશ્વાસ છે કે તે આત્મા સ્વર્ગમાં ગયા, તો તેઓ એમના માટે રડે શા માટે છે? એ આત્માને આ મૃત્યુલોકના અસાર પદાર્થ ખવડાવવા માટે અનેક વિવિધ પ્રયત્ન પણ કેમ કરે છે? મૃત્યુ પછી પણ જો બધી મનુષ્યાત્માઓ સ્વર્ગમાં જ જતી હોત તો આજે સ્વર્ગમાં જનસંખ્યાની અતિવૃદ્ધિની સમસ્યા ઊભી થઈ ગઈ હોત. અને આજકાલના મનુષ્યના જેવા સંસ્કાર છે એવા સંસ્કારોવાળી આત્માઓ જો સ્વર્ગમાં જતી રહેતી હોત તો સ્વર્ગમાં પણ આ લોકની જેમ લડાઈ, ઝઘડા, વિષય, વિકાર, રોવાનું, પીટવાનું લાગેલું હોત અને તે સ્વર્ગ પણ સ્વર્ગ ન રહીને નર્ક થઈ ગયું હોત. આજે માનવ માનવતાથી પણ નીચે પડી ગયો છે, જ્યારે કે સ્વર્ગના અધિકાર તો દૈવી સ્વભાવવાળા જ વ્યક્તિના હોઈ શકે છે. એટલે જ વિશ્વાસ કરવો પડે, મનુષ્યના કર્મબંધન આ લોકના લોકો સાથે જોડાયેલા છે, એટલા માટે બધા મનુષ્ય ફરી ફરી આ જ સંસારમાં મનુષ્ય જન્મ લઈને દુઃખ અને સુખ ભોગવતા રહે છે. હવે બીજો પ્રશ્ન થાય છે કે સ્વર્ગ અને નર્ક છે ક્યાં?
વાસ્તવમાં સ્વર્ગ સુખની અને નર્ક દુઃખની દુનિયાને કહેવાય છે. સ્વર્ગ આ લોકથી ઉપર ક્યાંય નથી, નહીં કે આ પૃથ્વીની નીચે ક્યાંય છે. જ્યારે સતયુગ અને ત્રેતાયુગમાં મનુષ્યો તથા અન્ય જીવ પ્રાણીઓના સતોપ્રધાન હોવાના કારણે આ જ સૃષ્ટિ સ્વર્ગ હોય છે અને મનુષ્ય દિવ્ય ગુણોથી ભરપૂર તથા પવિત્ર હોવાને કારણે દેવતા કહેવાય છે. અને દ્વાપર તથા કલયુગમાં મનુષ્ય આસુરી સ્વભાવવાળા, પતિત, વિકારી, ભ્રષ્ટાચારી હોય છે અને આ જ સૃષ્ટિ નર્ક હોય છે. માટે આજે આપણે મૃત્યુ થવા પર આને કહી શકીએ કે ફલાણા વ્યક્તિ સ્વર્ગવાસી થયા અથવા હેવનલી એબોર્ડ, કારણ કે બધા મનુષ્ય એક શરીર છોડીને પાછા ફરી આ જ સૃષ્ટિમાં જન્મ લેતા રહે છે. સુખ અથવા દુઃખ આ લોકમાં જ છે. આના સિવાય બ્રહ્મા, વિષ્ણુ અને શંકરની જે દુનિયા છે ત્યાં દુઃખ નથી અને ત્યાં મનુષ્ય આત્મા તો જન્મ પણ નથી લઈ શકતી. સ્વર્ગ અર્થાત સતયુગી દુનિયામાં તો મનુષ્ય આત્મા ત્યારે જઈ શકે છે જ્યારે દૈવી સ્વભાવવાળી બને, બધા કર્મ બંધનોમાંથી તે મુક્ત થાય અને પરમાત્મા સતયુગી દુનિયાની જ્યારે સ્થાપના કરે. આ જ રીતે પરલોકમાં પણ મનુષ્ય આત્માઓ ત્યારે જાય છે જ્યારે એમના સંસ્કાર પવિત્ર થઈ જાય અને તે પોતાના કર્મ બંધનોને કાપી લે અથવા પુનર્જન્મોના વિકર્મોને દગ્ધ કરી લે અને પરમપિતા પરમાત્મા એમની માર્ગ પ્રદર્શના કરે, એમને રસ્તો બતાવે. આ બધું કળિયુગ અંતમાં જ થાય છે. કળિયુગના અંતમાં મનુષ્ય આત્માઓ પશુથી પણ વધારે વિકારી અને પતિત થઈ જાય છે. ધર્મ, કર્મ બધું નષ્ટ થઈ જાય છે. મનુષ્યના આહાર, વિહાર બધું તમોપ્રધાન થઈ જાય છે. એવા સમયે સર્વશક્તિવાન, કલ્યાણકારી પરમપિતા પરમાત્મા શિવ આ મનુષ્ય સૃષ્ટિમાં અવતરિત થઈ મનુષ્ય આત્માઓને આ બધા રહસ્યો સમજાવે છે કે આત્મા શું વસ્તુ છે, એ આ સૃષ્ટિમાં કેટલા પુનર્જન્મ લે છે, પરલોક ક્યાં છે, સ્વર્ગ કોને કહેવાય છે, મનુષ્યના કર્મ કેવા હોવા જોઈએ અને વિકર્મો દગ્ધ કરવા માટે પુરુષાર્થ શું છે.
તો પરમપિતા પરમાત્મા શિવ પ્રજાપિતા બ્રહ્મા દ્વારા જ્ઞાન તથા યોગ શીખવીને મનુષ્યને ફરીથી દેવતા બનાવે છે અને આ રીતે ફરીથી સતયુગી દૈવી સૃષ્ટિ અર્થાત સ્વર્ગની સ્થાપના કરાવે છે. મહાદેવ શંકરના દ્વારા વૈજ્ઞાનિકો તથા અભિમાની મનુષ્યોને પ્રેરીને કળિયુગી દુઃખી સૃષ્ટિ અર્થાત નર્કનો મહાવિનાશ કરાવે છે. ત્યારે બધા મનુષ્ય આત્માઓ મહામૃત્યુના પરિણામ સ્વરૂપ પરલોકમાં જ્યોતિ તત્વમાં જઈ મુક્તિની અવસ્થામાં નિવાસ કરે છે અને પરલોકમાં જતા પહેલાં તે ધર્મરાજપુરીમાં પોતાના રહેલા વિકર્મોના કારણે બહુ મોટી સજાઓ પણ ભોગવે છે. પરંતુ જે આત્માઓએ પ્રજાપિતા બ્રહ્મા દ્વારા ઈશ્વરીય જ્ઞાન અને યોગ દ્વારા સંસ્કાર બદલ્યા હોય છે અને પોતાના વિકર્મો યા પાપ કર્મોને દગ્ધ કરી દીધા હોય છે, તે આત્માઓ પરલોકમાં મુક્તિ પ્રાપ્ત કરીને થોડા સમય પછી સતયુગી દેવી સૃષ્ટિમાં સ્વર્ગનું સુખ ભોગવે છે. સૃષ્ટિના મહાવિનાશના પહેલા અર્થાત પરમપિતા પરમાત્માના અવતરણ અને માર્ગ પ્રદર્શનાથી પૂર્વ કોઈ પણ મનુષ્ય આત્મા કર્મ બંધનથી મુક્ત નથી થઈ શકતી, પરલોક અથવા સ્વર્ગમાં પણ નથી જઈ શકતી. એટલા માટે મુક્તિદાતા, સુખદાતા, સદગતિદાતા, માર્ગ પ્રદર્શક વગેરે શબ્દોથી માત્ર પરમાત્માની જ મહિમા પ્રસિદ્ધ છે, કોઈ મનુષ્યની નહીં. આના આધારે આપણે કહી શકીએ કે મનુષ્ય એ સ્વર્ગમાં પુનર્જન્મ નથી લેતી. સ્વર્ગવાસી બનવા માટે એણે પહેલાં પુરુષાર્થ કરવો પડે છે. ઓમ શાંતિ.